શ્રી ગઢસીસા વિસ્તાર કડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત 16માં સમૂહ લગ્ન સમારોહ યોજાયો. શ્રી ગઢસીસા વિસ્તાર કડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત 16માં સમૂહ લગ્ન સમારોહ યોજાયો. આ 16માં સમૂહ લગ્નમાં કુલ 8 જુગલો લગ્ન ગ્રંથિ સાથે જોડાયા હતા અને પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે સવારે દીપ પ્રાગટ્ય, ત્યારબાદ જાન તોરણે લેવા માટે સમિતિના પ્રમુખ સાથે સૌ સભ્યો સ્વાગત કરી અને મહેમાનોને આવકાર આપ્યો હતો. અને આ સમૂહ લગ્ન પ્રસંગે ગઢસીસા અંબાજી મંદિરના પરમ પૂજ્ય દેવી શ્રી ચંદુમા તેમજ લુડવા ઉમિયાધામના પાર્વતી માએ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. તે પછી આ પ્રસંગે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલે સમાજના સમૂહલગ્નના કાર્યને જોઈને ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. સાથે મહિલાના અભ્યાસની ચિંતાની લાગણી સાથે આ વિસ્તારના લોકો અને દાતાઓને ઉચ્ચ અભ્યાસ માટે ગઢસીસામાં એક કોલેજનું સંકુલ ઊભું કરવામાં આવે તેવી લાગણી પણ વ્યક્ત કરી હતી. જ્યારે જૈન સમાજના અગ્રણી સોહિત દેઢિયાએ બાર સાયન્સ અને કોલેજની પ્રક્રિયા ચાલુમાં જ છે તેવી પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું. જ્યારે આ સમૂહ લગ્નમાં ગામના સરપંચ કોમલબેન ગોસ્વામીએ નવદંપતીઓને શુભકામનાઓ આપી હતી. તેમજ તાલુકા પંચાયતના સદસ્ય કલ્પનાબેન વાસાણી અને હરેશભાઈ રંગાણીએ પણ નવદંપતીઓને શુભકામનાઓ આપી હતી. જ્યારે આયોજનમાં ભોજનના દાતા દિનેશ નારણ વાસાણી ગંગાપર, દિલીપ બાબુલાલ રંગાણી ગઢસીસા, રમેશ ભીમજી ચૌહાણ દુજાપર અને નરેન્દ્ર ધનજી સેઘાણી રાજપરવાળા રહ્યા હતા. જ્યારે લગ્ન મંડપના દાતા માતૃશ્રી જસુબેન રવજી વિશ્રામ વાસાણી હસ્તે ગંગાબેન વાલજીભાઈ વાસાણી વડવાકાયા તેમજ લગ્ન પત્રિકાના દાતા માતૃશ્રી દેવકાબેન રતનસિંહ ચોપડા, ચોપડા પરિવાર રત્નાપર મુંબઈવાળા રહ્યા હતા. તેમજ અન્ય સહયોગી દાતાશ્રીઓને પ્રમુખ શામજીભાઈ નાકરાણી અને સમિતિના સૌ સભ્યો દ્વારા બિરદાવવામાં આવ્યા હતા અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન પ્રમુખ શામજીભાઈ નારણભાઈ નાકરાણીના નેજા હેઠળ યોજાયા હતા. જ્યારે તેમની સાથે આ સમૂહ લગ્ન સમિતિના હોદ્દેદારો નારણ ખીમજી ચૌહાણ, હીરાલાલ માવજી સેઘાણી, કેશુભાઈ પારસિયા, જહેશભાઈ છાંભૈયા, કલ્યાણજીભાઈ પારસિયા, પરસોત્તમભાઈ વાસાણી, જેઠાલાલભાઈ છાભૈયા તેમજ જીવરાજભાઈ સેંઘાણી, હંસરાજભાઈ વાસાણી, દિલીપભાઈ રંગાણી, જયંતિલાલ વાડિયા, મહેન્દ્રભાઈ રામાણી, કાંતિલાલ સેંઘાણી તેમજ કારોબારીના સદસ્યો, યુવક મંડળના પ્રતિનિધિ સભ્યો, મહિલા મંડળના સભ્યો અને ટ્રસ્ટી મંડળ અને સલાહકાર સભ્યો સાથે મળીને આ સમૂહ લગ્ન આયોજનને સફળ બનાવવામાં સહયોગી થયા હતા. જ્યારે સમૂહ લગ્નમાં મંત્રોચ્ચાર અને ભૂદેવો સાથે જયંતિભાઈ જોશી રામપર વેકરાવાડા અને સુરસંગમ ઓર્કેસ્ટ્રાના સથવારે આ લગ્ન વિધિ સંપન્ન કરાવી હતી. આર વર્લ્ડ કોમ્પ્યુટરના રાજેશ સેઘાણી અને જયદીપ દિવાણી દ્વારા યુટ્યુબ પર લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. જ્યારે લગ્ન રજિસ્ટ્રેશન એડવોકેટ હિતેશભાઈ ઉકાણી અને મુકેશભાઈ પટેલ દ્વારા કરી દેવામાં આવ્યા હતા.
જ્યારે ખૂબ ગરમીના કારણે દાતાશ્રીઓ દ્વારા શેરડી રસની લોકો માટે સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણી અને ચંદુલાલ ઉકાડીએ કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care TV News, Gadhsisa.
દર્શક મિત્રો, કચ્છ કેર ટીવી ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું દિલીપ જોશી, મારી સાથે કેમેરામેન દિલીપસિંહ જાડેજા. અત્યારે આપણે ગઢસીસાની અંદર શ્રી ગઢસીસા વિસ્તાર કડવા પાટીદાર સમાજ આયોજિત 16મા સમૂહ લગ્ન મહોત્સવ નિમિત્તે આપણે જ્યારે ઉપસ્થિત થયા છીએ ત્યારે આપણી વચ્ચે સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ એવા આપણે એમની સાથે વાત કરીશું. આ 16મા સમૂહ લગ્ન વિશે તમે શું કહેશો અને 16મા સમૂહ લગ્ન કેવા રહ્યા?
પ્રથમ તો સમૂહ લગ્નનું રિપોર્ટિંગ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. આ 16મો સમૂહ લગ્ન હતો. 8 નવયુગલોએ આમાં પ્રભુતામાં પગલાં પાડ્યા છે આજે. અને આ 16મા સમૂહ લગ્ન સુધી અમે 450 દીકરીઓને અહીંથી વિદાય કરી છે આ પ્રાંગણમાંથી. અમને ખુશીની વાત એ છે, 450 દીકરીઓમાંથી આજ સુધી કોઈનું યુગલ ખંડિત થયું નથી. એ માતાજી અને ભગવાનની કૃપા છે અમારા ઉપર, આ મંડળ ઉપર. અને અહીંયા જે કાર્ય ચાલે છે એ જાણે આપોઆપ ચાલતું હોય. અમે જ્યારે શરૂઆત કરી એ શરૂઆતથી અમે કોઈ નવું જૂનું કરતા નથી, પણ અમે સાદી રીતે, સારી રીતે અને બધાને સુટેબલ થાય એ રીતે. હું તમને કહી દઉં કે આજે અમારા મુખ્ય મહેમાન કચ્છ યુનિવર્સિટીના ચાન્સેલર ડૉક્ટર મોહનભાઈ આવવાના હતા, એટલે નવયુગલોને અડધો કલાક મેં મોડું કર્યું. નહીંતર અમે 11:30 બે દીકરીઓને બેસાડીએ તો અડધા કલાકમાં અમે વિદાય કરી દઈએ. અને અમે દીકરીઓને વિદાય માટે 2 વાગ્યાનો ટાઈમ આજે પણ નક્કી કર્યો છે, જે અમે કદાચ એને પાર પાડી જશું. અને કન્યાદાન, અત્યાર સુધીનું કન્યાદાન અમને કહેતાં ખૂબ ખુશી થાય છે કે તમારા જેવા દાતાઓએ અને સખી દાતાઓએ લખાવેલું ટોટલ કન્યાદાન અમે દીકરીઓમાં 1.5 કરોડ રૂપિયા અમે કન્યાદાન આપ્યું છે, જે અમે ગર્વ અનુભવીએ છીએ. અને દાતાઓ અમારા ઉપર ખૂબ વરસે છે. એડવાન્સ દાતા કહી દઉં કે 4-4 વર્ષના ભોજનના 3 લાખના દાતા, સંપૂર્ણ ભોજનના 3 લાખના અને આ મંડપના સમિયાણાના 2 લાખના દાતા અમે 4-4 વર્ષના એડવાન્સ અહીંયા પડાપડી થતી હોય છે. અમારું નામ લખી લ્યો એવું અહીંયા દાન આવે છે. આ દાન આવવાનું કારણ એક જ છે કે જે હેડની ઉપરની સમિતિ અને નીચેના વોલેન્ટિયર ભાઈઓ જે કાર્ય કરે છે એ કાર્ય હુંસાતુંસી ન કરતાં પોતાનું કાર્ય સમજીને કરે છે, એટલે આ દાન અમને આપોઆપ મળે છે. અને આપ જેવા ભાઈઓ અહીંયા રિપોર્ટિંગ કરવા આવો છો એ બદલ આપનો પણ ખૂબ ખૂબ અમે ધન્યવાદ અનુભવીએ છીએ. અસ્તુ.
ખરેખર આ 16મા સમૂહ લગ્ન જ્યારે આગામી વર્ષે 17મા સમૂહ લગ્ન જેવા થવા જઈ રહ્યા છે અને તેનામાં પણ અગાઉથી તમને જે દાતાઓ મળી રહેતા હોય અને દાતાઓની સરવાણી અત્યારથી જ થતી હોય તો ખરેખર એક સારી અને સરાહનીય અહીંયા સમૂહ લગ્નનું કામગીરી થતી હોય છે. ત્યારે આપણે એવા જ આપણા વચ્ચે પૂર્વ પ્રમુખ નાનભાઈ સાથે વાત કરશું. નાનભાઈ, શું કહેશો આગામી વર્ષ માટે?
આગામી વર્ષ માટે આમ તો દર વર્ષે અમે અમારા દાતાઓનું જે લિસ્ટ બહાર પાડીએ કે આના આ દાતાની અમને જરૂરત છે, તો અમે જ્યારે ટેલ મૂકીએ સમાજની અંદર તરત જ અમારી પાસે નામની દાનની સરવાણી ચાલુ થઈ જાય અને એ સરવાણી અમે જેમ અમારા પ્રમુખશ્રીએ કીધું એમ અમારી જે અહીંની વહીવટી કામગીરી અને એકવાયતા જોઈ અને સમાજની અંદર એક સંપ અને સંગઠન રાખી અને જે અમે આગળ વધીએ છીએ, આ અમારા લક્ષ્યથી અમને દાતાઓ મળી રહે છે અને અમારે દાતાઓને 4 વર્ષ પછી લેશું એવું કહેવું પડે છે. તો આ અમારા વિસ્તારની સંપ સંગઠન અને એકતાનું પરિણામ છે. અને આજે અમે 16 વર્ષ જે રીતે સમૂહ લગ્નમાં ઉજવ્યા એવી રીતે હજી પણ અમને એવી ચોક્કસ આશા છે અને અમે વડીલો એવું પણ અમારા મનથી નક્કી કરીએ છીએ કે અમારી આવતી પેઢી, જે હવે પછીની પેઢી, એ પણ અમારાથી વિશેષ કામગીરી કરશે એવો એમનો થનગનાટ અને દાનની સરવાણી કરતાં અમને આવું લાગે છે. તો અમારા સમૂહ લગ્ન વ્યવસ્થિત ભવિષ્યમાં ચાલશે.
ખાસ કરીને આપણે વાત કરી આ મંચ ઉપર રાજકીય અને સામાજિક આગેવાનો સાથે મળીને આ કાર્ય કરતા હોય છે, ખરેખર એક ધન્યવાદને પાત્ર છે અને એ કાર્યક્રમ સફળ થતો હોય છે. ત્યારે જયેશભાઈ, આપ શું કહેશો એ વિશે?
આ કચ્છ કડવા પાટીદાર સમાજ અને એમાં પણ ગઢસીસાનો જે વિસ્તાર છે, એન્ટાયર પાટીદાર કોમ્યુનિટીમાં અલગ વિસ્તાર છે. અહીંયા અમે કોઈ પણ સંપ્રદાયનો ભેદ રાખતા નથી અને સંપ્રદાય ભેદ વગર સમૂહનું આયોજન કરીએ છીએ અને એને કારણે લોકોનો વિશ્વાસ છે. જ્યાં દાતાનો વિશ્વાસ ક્યારે હોય? જ્યારે વહીવટ પારદર્શક હોય ત્યારે. પારદર્શક વહીવટ છે, જે આગેવાનો છે એમની નિષ્ઠા સચોટ છે અને કાર્યકરો પણ ખૂબ મહેનતથી કામ કરે છે. એટલે આવી રીતે 16 16 કાર્યક્રમ અમે બહુ સફળતાપૂર્વક કર્યા અને અમને હજી પણ આશા છે નહીં, વિશ્વાસ છે કે અમે આમાં હજી પણ આગળ સફળ જશું. જ્યાં આગેવાનો જ જ્યાં કર્મઠ છે, જ્યાં કાર્યકરો કર્મઠ છે અને દાતાઓ જ્યાં દિલેદાર છે, ત્યાં કોઈ પણ કાર્યક્રમ અશક્ય નથી એવું મારું માનવું છે. ધન્યવાદ.
ખાસ કરીને આપણે વાત કરી કે આપણી વચ્ચે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા હતા એવા મહેન્દ્રભાઈ રામાણી. તો મહેન્દ્રભાઈ રામાણી, આ 16મા સમૂહ લગ્ન વિશે શું કહેશો અને તમે સમાજને શું સંદેશો આપશો?
મારે એ જ કહેવું છે કે ખરેખર અમારા વડીલોને છે એની દૂરંદર્શી એટલી જબરજસ્ત છે, એની દૂરંદર્શી છે, દાતાઓની અમીવૃષ્ટિ છે અને યુવાનોનું કર્તવ્ય છે. એટલે આનાથી બધું અમારું જે કામ છે ને એ સુપેરે પાર પડી જાય છે. અમારા વડીલો જ્યારે આ કાર્યની શરૂઆત કરતા હોય ત્યારે કાર્ય પૂરું થઈ ગયા પછી એના દિલમાં અને એના જીભની અંદર એટલી બધી મીઠાશ હોય છે કે ખરેખર અમને પણ આ કાર્ય કરવાની આ હોંશ અને પ્રેરણા થતી હોય કે આવા જબરજસ્ત કાર્ય આ લોકોનું, વડીલોનું જ્યારે માર્ગદર્શન છે ત્યારે અમારા જેવા યુવાનો અને દાતાઓનો અમીવૃષ્ટિ છે, દાતાઓનું વરસવાનું છે, એટલે કોઈપણ કાર્યની અંદર અમે સફળતાપૂર્વક કામ કરી જઈએ છીએ. આ મારે આપની સમક્ષ કહેવું છે.
ખાસ કરીને આપણે વાત કરીએ કે આ કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા ગઢસીસા વિસ્તારની અંદર 16મા સમૂહ લગ્ન જ્યારે ઉત્સવ ઉજવવામાં આવ્યો ત્યારે કાળઝાળ ગરમીની અંદર સ્વયંસેવકો પોતાની મહેનતે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને એનું શ્રેય પ્રમુખશ્રી આ સૌ કાર્યકરોને અને સમિતિના તમામ સભ્યોને આપી રહ્યા છે. ખરેખર એ પણ એક સરાહનીય કામગીરી અને આ પાટીદાર સમાજના દર વર્ષે આવા નવા સમૂહ લગ્ન થતા રહે તેવા માશ્રી ચંદુમા અને તેમજ પાર્વતી દેવી પણ અહીં આશીર્વાદ અને આશીર્વચન આપ્યા છે.